વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ, ધોરણ આઠ, પાઠ નવ, વૈકલ્પિક પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો. એક, સૌપ્રથમ કયા સ્થળની પલટને એનફિલ્ડ રાઇફલો સ્વીકારવાનો ઇનકાર કર્યો? કાનપુરની, જબલપુરની, બરાકપુરની કે જગદીશપુરની? તો બરાકપુરની. બે, ઈસવીસન અઢારસો સત્તાવનમાં સ્વાતંત્ર્ય સંગ્રામ શરૂ કરવા માટે કયો દિવસ નક્કી કરવામાં આવ્યો હતો? વીસ મે, એકત્રીસમી મે, ચાર એક જૂન કે દસ જુલાઈ? તો એકત્રીસ મે. હવે ત્રણ, સ્વાતંત્ર્ય સંગ્રામ શરૂ થતાં મેરઠના સિપાહીઓએ સૌપ્રથમ કયા કયા શહેરને સૌપ્રથમ કયા શહેરમાંથી શરૂ થયું? તો લખનઉ, અમદા અલ્હાબાદ, કાનપુર કે દિલ્હી? તો દિલ્હી. ચાર, સ્વાતંત્ર્ય સંગ્રામના કયા નેતાએ પોતે જ પોતાની તલવારથી હાથને કોણીમાં કાપી કોણીમાંથી કાપીને ગંગા નદીમાં પધરાવી દીધો હતો? નાના સાહેબ પેશવાએ, બહાદુર શાહ જફરે, તાત્યા ટોપે કે કુંવરસિંહ? તો કુંવરસિંહે. પાંચ, કયા રાજ્યનો દત્તક પુત્રનો ગાદી ઉપરનો હક અંગ્રેજોએ સ્વીકાર્યો ન હતો? ઝાંસીનો, અયોધ્યાનો, હૈદરાબાદનો કે કાનપુરનો? તો ઝાંસીનો. છ, કાનપુરમાં નાના સાહેબ પેશવાના સૈન્યની આગેવાની કોણે સ્વીકારી હતી? મંગલ પાંડે, તાત્યા ટોપે, બાપુ ગાયકવાડે કે બિરસા મુંડાએ? તો તાત્યા ટોપે. હવે સાત, જૂન અઢારસો અઠ્ઠાવનમાં ગુજરાતમાં સ્વાતંત્ર્ય સંગ્રામનો આરંભ કોણે કર્યો હતો? તો ખેડા જિલ્લામાં આણંદના મુખી ગરબડદાસ પટેલે, અમદાવાદની સાતમી લશ્કરી ટુકડીએ, રાજપીપળાના નાંદોદની ભારતીય સૈનિકોની ટુકડીએ કે ઉમરપુરના જોધા માણેક માણેકે? તો અમદાવાદની સાતમી લશ્કરી ટુકડીએ. હવે આઠ, સ્વાતંત્ર્ય સંગ્રામના અગ્રગણ્ય નેતા ગુજરાતમાં આશરે પંદર દિવસ સુધી રહ્યા હતા. કોણ? તો કે નાના સાહેબ પેશવા, બહાદુર શાહ જફર, તાત્યા ટોપે કે કુંવરસિંહ? તો તાત્યા ટોપે. નવ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની શરૂઆત ક્યારે થઈ હતી? બારમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ, દસ નવેમ્બર કે દસ મે? તો દસ મે. હવે દસ, કાનપુરમાં સ્વાતંત્ર્ય સંગ્રામ ક્યારે શરૂ થયો? ચાર જૂન અઢારસો સત્તાવનના રોજ, દસ મે અઢારસો સત્તાવનના રોજ, એકત્રીસ મે અઢારસો સત્તાવનના રોજ કે ચાર મે અઢારસો સત્તાવનના રોજ? તો ચાર જૂન અઢારસો સત્તાવનના રોજ. હવે અગિયાર, અંગ્રેજ લશ્કરના તોપમારાથી બેટ દ્વારકાના કિલ્લાને બચાવવા કોણે અદ્વિતીય કામ કર્યું હતું? દાહોદી સ્ત્રીઓએ, રાણી લક્ષ્મીબાઈએ, સંથાલ લોકોએ કે વાઘેર સ્ત્રીઓએ? તો વાઘેર સ્ત્રીઓએ.
હવે બાર, ઈસવીસન અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ નિષ્ફળ ગયો એ માટે કયું કારણ ખરું નથી? સંગ્રામમાં કેન્દ્રીય સંગઠનનો અભાવ હતો. હિન્દી સિપાહીઓમાં દેશદાઝની ભાવના ન હતી. સંગ્રામની શરૂઆત નિશ્ચિત તારીખ કરતાં વહેલી થઈ. સંગ્રામના નેતાઓમાં પ્રાદેશિક ભાવના ન હતી પરંતુ રાષ્ટ્રીય ભાવના ન હતી. પ્રાદેશિક ભાવના હતી પરંતુ રાષ્ટ્રીય ભાવના ન હતી. તો શું આવશે? હિન્દી સિપાહીઓમાં દેશદાસની ભાવના ન હતી. હવે ખાલી જગ્યાઓ છે. પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એક, ઈસવીસન સત્તરસો ચોસઠના બક્સરના યુદ્ધ પછી ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ખાલી જગ્યાની નીતિ અપનાવી, તો વિસ્તારવાદ. બે, ભારતના લશ્કરમાં ભારતીય સૈનિકો અને અંગ્રેજ સૈનિકોનું પ્રમાણ ખાલી જગ્યા હતું, તો છ જેમ એક. ઈસવીસન અઢારસો સત્તાવનમાં ભારતના લશ્કરમાં ખાલી જગ્યા રાઇફલ દાખલ કરવામાં આવી, તો એનફિલ્ડ. ચાર, એનફિલ્ડ રાઇફલની કારતૂસો બનાવવા માટે ખાલી જગ્યા અને ખાલી જગ્યાની ચરબીનો ઉપયોગ થતો હતો, ગાય અને ડુક્કર. પાંચ, સૌપ્રથમ ખાલી જગ્યાની ઓગણીસમી પલટને ચરબીવાળી કારતૂસ વાપરવાનો ઇનકાર કર્યો, તો બરાકપુર. છ, ઈસવીસન અઢારસો સત્તાવનની ખાલી જગ્યા મેના રોજ દેશભરમાં ઈસ્ટ ઇન્ડિયા કંપની સામે એક સાથે સંગ્રામ કરવાનું આયોજન હતું, તો એકત્રીસ. સાત, સંગ્રામમાં જોડાનાર સૈનિકો માટે ખાલી જગ્યાનું અને પ્રજા માટે ખાલી જગ્યાનું પ્રતીક છુપા સંકેત તરીકે રાખવામાં આવ્યું હતું, તો સંગ્રામમાં જોડાનાર સૈનિકો માટે રોટલીનું અને પ્રજા માટે કમળનું પ્રતીક છુપા સંકેત તરીકે રાખવામાં આવ્યું હતું. હવે આઠ, એનફિલ્ડ રાઇફલના કારતૂસ વાપરવાનો વિરોધ સૌપ્રથમ ખાલી જગ્યાએ કર્યો, તો મંગલ પાંડે. હવે નવ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનો પ્રથમ શહીદ ખાલી જગ્યા હતો, તો મંગલ પાંડે. દસ, મુઘલ બાદશાહ ખાલી જગ્યા દિલ્હીના સંગ્રામનું નેતૃત્વ સ્વીકાર્યું હતું, તો બહાદુર શાહ જફર. અગિયાર, કાનપુરમાં સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ પેશવા ખાલી જગ્યાએ લીધું હતું, તો નાના સાહેબે. બાર, જગદીશપુરના જાગીરદાર ખાલી જગ્યા નેતાગીરી લીધી હતી, કુંવરસિંહે. તેર, લક્ષ્મીબાઈ ખાલી જગ્યાના મહારાણી હતા, તો ઝાંસી. ચૌદ, કાનપુરની મુક્તિ માટેની સેનાનું સેનાપતિ પદ ખાલી જગ્યાએ કુનેપૂર્વક સંભાળ્યું હતું, તો તાત્યા ટોપે. પંદર, ઝાંસીની રાણી ખાલી જગ્યાએ અઢારસો સત્તાવનના સંગ્રામમાં અંગ્રેજો સામે લડત આપી, તો લક્ષ્મીબાઈ. સોળ, ગુજરાતમાં સંગ્રામની શરૂઆત ખાલી જગ્યાની સાતમી લશ્કરી ટુકડીએ જૂન અઢારસો સત્તાવનમાં કરી હતી, તો અમદાવાદ. સત્તર, પંજાબના ખાલગિયા લોકોનો સંગ્રામ લગભગ એક વર્ષ સુધી ચાલ્યો હતો, તો નાયકડા. અઢાર, ડિસેમ્બર અઢારસો અઠ્ઠાવનમાં તાત્યા ટોપે સૈન્ય સાથે ગુજરાતમાં ખાલી જગ્યા જિલ્લામાં આશરે પંદર દિવસ રહ્યા હતા, તો પંચમહાલ. ઓગણીસ, તાત્યા ટોપે જીવનના અંતિમ વર્ષો ખાલી જગ્યામાં ગાળ્યા હોવાનું મનાય છે, તો નવસારી. વીસ, અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામને પરિણામે ભારતીય પ્રજામાં રાષ્ટ્રીય ભાવનાના બી રોપાયા હતા.
તો રાષ્ટ્રીય. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એક, અંગ્રેજોની નીતિ ઇંગ્લેન્ડને ભોગે ભારતને સમૃદ્ધ બનાવવાની હતી, તો ખોટું. હવે બે, અંગ્રેજ અફસરો હિન્દી સિપાહીઓને ઘણા હલકા અને તુચ્છ સમજતા હતા, તો સાચું. ત્રણ, સૌપ્રથમ બરાકપુરની ઓગણીસમી પલટને ચરબીવાળા કારતૂસ વાપરવાનો ઇનકાર કર્યો, તો સાચું. ચાર, સ્વાતંત્ર્ય સંગ્રામના છુપા સંકેત તરીકે રોટલી અને ગુલાબનો ઉપયોગ થયો હતો, તો ખોટું. પાંચ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રથમ શહીદ તાત્યા ટોપે હતા, તો ખોટું. છ, કુંવરસિંહ જગદીશપુરના જાગીરદાર હતા, તો સાચું. સાત, અંગ્રેજ અધિકારીઓના મતે રાણી લક્ષ્મીબાઈ ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામના આગેવાનોમાં શ્રેષ્ઠ સ્ત્રી નેતા હતા, તો સાચું. આઠ, જગદીશપુરના જાગીરદાર કુંવરસિંહ લડાઈમાં મરણતોલ ઘા વાગવાથી એપ્રિલ અઢારસો અઠ્ઠાવનમાં મૃત્યુ પામ્યા, તો સાચું. નવ, સ્વાતંત્ર્ય સંગ્રામ લડનારા સૈનિકોમાં બલિદાનની તીવ્ર ભાવના હોવાથી સ્વાતંત્ર્ય સંગ્રામ સફળ થયો, તો ખોટું. દસ, સ્વાતંત્ર્ય સંગ્રામને અંતે ભારતમાંથી કંપનીના શાસનનો અંત આવ્યો અને ઇંગ્લેન્ડની સરકારનું શાસન સ્થપાયું, એટલે સાચું. પ્રશ્ન નંબર ચાર, બંધ બેસતા જોડકા રચો, વિભાગ અ અને વિભાગ બ. તો સ્વાતંત્ર્ય સંગ્રામનો પ્રથમ શહીદ એટલે કે મંગલ પાંડે, એટલે કે ચાર. બે, દિલ્હીના સ્વાતંત્ર્ય સંગ્રામના નેતા બહાદુર શાહ જફર, એટલે કે ત્રણ. ત્રણ, કાનપુરના સ્વાતંત્ર્ય સંગ્રામના નેતા નાના સાહેબ પેશવા, એટલે કે એક. હવે ચાર, બિહારના સ્વાતંત્ર્ય સંગ્રામના નેતા કુંવરસિંહ, એટલે કે બે. બરાબર. હવે આ વિકલ્પો, ખરા ખોટા, ખાલી જગ્યાઓ અને જોડકા એને જોવા, એ વિડીયોને પાકો કરવાનો પ્રયત્ન કરવો, જેથી તમારું જનરલ નોલેજ પણ વધે અને વિષય વસ્તુનું પણ જ્ઞાન મેળવી શકાય.